ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે આપણે દાખલા નંબર ચાર ની ગણતરી કરી, જેની અંદર આપણે રકમમાં એવું કીધું છે કે અહીંયા આગળ બે સંખ્યાઓ આપી છે, એ બે સંખ્યાનો આપણે ગુસા આપી દીધો છે નવ, અને તો એ બે સંખ્યા જે છે એનો લસા શોધાવો આપણે કીધું છે. ચાલો, બે સંખ્યાઓ આપી છે, એનો ગુસા આપ્યો છે અને એ બે સંખ્યાનો આપણે લસા શોધવાનો છે. તો અગાઉના દાખલાઓની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે એવું જોઈ ગયા હતા કે એક તપાસ કરવાનો દાખલો જે હતો એની અંદર જ્યારે બે પૂર્ણાંકો તમને આપ્યા હોય તો એની માટેનું એક સૂત્ર હતું, એ સૂત્રના આધારે જ આ દાખલો સોલ્વ થઈ જાય. ત્યારે મેં ગણતરીમાં બોલ્યો તો પણ ખરી કે તમારે જે છે આવી ઘટનાઓ હોય, બે પૂર્ણાંકો આપ્યો હોય ત્યારે આ સૂત્રનો તમે ઉપયોગ કરી શકો ખરી. ચાલો, હવે આની પર જે છે એ સૂત્રનો ઉપયોગ કરી અને ગણતરી આગળ વધારીએ. ચાલો, હું સૂત્ર લખું છું. તો કે સૂત્ર આવું કંઈક હતું વિદ્યાર્થી મિત્રો, ગુસ્સા ગુણ્યા લસા બરાબર બરાબર બંને પૂર્ણાંકોનો બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ બંને પૂર્ણાંકો એટલે જે બે સંખ્યા તમને આપી હોય એ બે સંખ્યાને પૂર્ણાંકો કહેવાશે. ચાલો, હું આ એક ગુસ્સા લખી નાખું છું. ગુસ્સા આપણે આપી દીધો છે નવ, તો કે ગુસ્સા નવ ગુણ્યા લસા આપણે નથી આપ્યો, શોધવાનો છે, તો લસા એમના એમ. ચાલો, લસા એમના એમ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો જો બંને સંખ્યાઓ આપને આપી દીધી છે ત્રણસો ને છ અને બીજી સંખ્યા આપી છે છસો ને સત્તાવન, તો એ બે નો ગુણાકાર ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન. ચાલો, હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે લસા શોધવો છે તો નવ ને આપણે ઓલી બાજુ ફેરવી નાખશું. નવ અહીંયા ગુણાકારમાં આ બાજુની સાઈડ જાય તો ભાગાકાર, તો કે શું થશે? ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન એમના એમ, અને ભાગાકારમાં આવી જશે અહીંયાથી નવ, તો કે નવ ભાગાકારમાં, તો આ બાજુ કોણ વધે? ખાલી લસા, જે આપણે શોધવાનું છે એ. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે તમે આવું ડાયરેક્ટ વિચારશો કે છસો ને સત્તાવન ગુણ્યા ત્રણસો ને છ કરી નાખીએ, જે જવાબ આવે એને પછી આપણે નવ વડે ભાંગશું. પણ એની પહેલા તમને જો નવ ની ચાવી આવડતી હોય વિદ્યાર્થી મિત્રો, તો તમે સિમ્પલ થોડું ઘણું આવું લોજિક ઉપયોગ કરી શકો ખરી કે આ બે માંથી કોઈ પણ એક સંખ્યાને હું શું નવ વડે ભાંગી શકું ખરી? ચાલો, નવ ની ચાવી શું કહેવા માંગે? ત્રણ ની ચાવી છે એ જ નવ ની ચાવી છે. જે સંખ્યાઓ તમને આપી હોય, જે સંખ્યા આપી હોય એના દરેકે દરેક આંકડાનો સરવાળો કરો અને જો સરવાળાનો જવાબ નવ નો ગુણિત હોય તો તમે આખી સંખ્યાને જે છે એ નવ વડે ભાંગી શકશો. ચાલો, હું અહીં પહેલા જે છે નવ ની ચાવી લગાડું, તો કે છ ને ત્રણ, છ ને ત્રણ વિદ્યાર્થી મિત્રો નવ, છ ને ત્રણ વિદ્યાર્થી મિત્રો નવ, તો કે નવ જે સરવાળો આવ્યો છે એ નવ નો ગુણિત કહેવાય. તો કે આ ત્રણસો ને છ ને નવ વડે ભાગાકાર કરી શકાશે. એ જ રીતે અહીંયા ચાવી લાગે છે, જુઓ તો અહીંયા પણ ચાવી લગાડી જોઈએ, તો કે સાત અને છ, સાત અને છ વિદ્યાર્થી મિત્રો તેર, તેર ની અંદર પાંચ નો ઉમેરો કરો તો અઢાર, અઢાર પણ સરવાળો જે છે એ નવ નો ગુણિત કહેવાય, નવ દુ અઢાર. જો થાય છે ને, તો શું કરાય? આ બે ને જે છે નવ વડે ભાંગી શકાય એવું નક્કી થઈ ગયું. તો આપણે અહીંયા મોટી સંખ્યા જે છે ને નવ વડે ભાંગી નાખીએ એટલે જવાબ નાનો મળી શકે. ચાલો, તો કે હું અહીંયા જશે છસો ને સત્તાવન ભાંગ્યા કરી નાખું નવ, નવ સત્તુ ત્રેસઠ, પાસઠ માંથી ત્રેસઠ જાય તો બે, ઉપરલી ઉતારા સાત, તો કે નવ તેરી સત્યાવીસ. ચાલો, સત્યાવીસ માંથી સત્યાવીસ જાય તો કેન્સલ, એટલે કે છસો ને સત્તાવન ને આપણે છસો ને સત્તાવન ને નવ વડે આપણે ભાંગ્યા તો કે જવાબ તમને અહીંયા તોતેર મળ્યો. કેટલો જવાબ મળ્યો છે? તોતેર. ચાલો, તો હવે શું વધ્યું અહીંયા? સોરી ત્રણસો ને છ, ત્રણસો છ ગુણ્યા કરવાના રહ્યા અહીંયા તોતેર. ચાલો ગુણાકાર કરી નાખીએ હવે. તો હું આ બાજુની સાઈડ ગુણાકાર કરી નાખું છું છસો સોરી ત્રણસો ને છ ગુણ્યા તોતેર. ચાલો, પેલા દશકની પડી શૂન્ય, સાત નો વારો સાત છ કે બેતાલીસ, બેતાલીસ નો બગડો વધી ચાર, સાત નો જીરો સાથે ગુણાકાર તો જીરો, જીરો માં ચાર ઉમેરે તો કે ચાર, સાત તેરી એકવીસ. ચાલો હવે ત્રણ નો વારો ત્રણ છ કે અઢાર, અઢારિયો આઠડો વધી વિદ્યાર્થી મિત્રો એક, ત્રણ નો જીરો સાથે ગુણાકાર જીરો, જીરો માં એક ઉમેરે તો એક, ત્રણ તેરી નવ. ચાલો સરવાળો કરી નાખીએ, આઠ ના આઠ, બે ને એક ત્રણ, નવ ને ચાર તેર, તેરિયો તગડો વધી એક, એક ને એક બે અને આ બે ના બે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ગુણાકારનો જવાબ આવશે આપને બાવીસ તેત્રીસ આઠ. તો કે આ આપને મળી ગયો લસા, જે આપને બે પૂર્ણાંકોનો લસા શોધવાનો મળ્યો કીધો તો લસા આપને કેટલો મળ્યો? બાવીસ તેત્રીસ આઠ. ચાલો સૂત્રના આધારે જે છે આપણે આ કામગીરી કરી અને દાખલો જે છે એ સિમ્પલ અને સરળતાથી ગણતરી પૂરી કરી. ચાલો આની પછીના દાખલાની અંદર આપણે મળીએ વિદ્યાર્થી મિત્રો.